અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના દાડમા ગામના અનુસૂચિત જાતિના યુવાન પર છરી વડે હુમલો કરવામાં આવ્યો. હીરાના કારખાના પાસે બનેલી આ ઘટનામાં યુવાનને ગંભીર ઈજા પહોંચતા અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. લીલિયા તાલુકાના દાડમા ગામના રહેવાસી જિગ્નેશભાઈ પરમાર અમરેલીના બટારવાડી વિસ્તારમાં હીરાના કારખાનાને માટે કામ કરવામાં આવ્યા હતા. આ દરમિયાન બપોરે આશરે દોઢેક વાગ્યાના અરસામાં ગાવડકા ગામનો મેહુલ ખોડાભાઈ હેલૈયા અને તેના ચાર સાગરીતોએ અચાનક સ્થળ પર પહોંચી જિગ્નેશભાઈ સાથે પહેલા ગાળાગાળી કરી, બાદમાં છરી વડે હુમલો કરી જિગ્નેશભાઈને ગળા, છાતી અને પડખાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી તેમજ ઢીકાપાટુનો માર મારી આરોપીઓ નાસી ગયા હતા. લોહી લુહાણ હાલતમાં જિગ્નેશભાઈ તાત્કાલિક અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં હાલ તેમની સારવાર ચાલી રહી છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે અગાઉ કામ સંબંધિત બાબતે ફરિયાદી અને આરોપીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી, જેના મનદુખમાંથી આ હુમલો થયા હોવાની શક્યતા છે.
એ મારું નામ આનંદભાઈ દેહાભાઈ સારીખડા પરમાર, ગામ દાડમા પુતળિયા. હવે બનાવ એવો બનેલો છે કે મારો છોકરો અહીંયા હીરામાં કામ કરવા આવતો ને હીરામાં કારખાને નક્કી કરવા આવ્યો હતો બેસવા હીરા કરવા, અને અચાનક મેહુલ ખોડાભાઈ હેલૈયા ગામ દાડમા અન્ય ત્રણથી ચાર જણાને લઈ અને અચાનક પોતાને અગાઉથી બોલાચાલી થયેલ એનું મન દુખ લાગી અને અત્યારે બે રમેથી બે રમેથી મારા છોકરાને અત્યારે શરીરના ઘા મારી દીધા છે. ગળા ગળું ફાડી નાખ્યું છે, ત્યાર પછી હૃદયની બાજુમાં એ માર્યું છે, ડાબા જમણી બાજુ બરાબર હાથમાં આયા માર્યો છે, કોણીની બાજુમાં હાથમાં ફાડી નાખ્યું છે, બે હાથમાં સરિયું મારી દીધી છે અને બે હાલત બે રહેમીથી ઘા માર્યા છે. અચાનક બાજુવાળાનો મારામાં ફોન આવ્યો એટલે તાત્કાલિક અમે ત્યાં બાજુમાં જ હતા, એટલે અમે બકાલું લેવા ગયા હતા અને એ હીરાના કારખાને નક્કી કરવા ગયો હતો. એ ગલીની અંદર એને તાત્કાલિક બોલાવે એટલે અમે ત્યાં ગયા એટલે બે રહેમીથી માર્યો હતો, એટલે અમે એકસો આઠને ફોન કર્યો. મારવામાં ત્રણ ચાર જણા હતા, પણ મેહુલ મુખ્ય હતો. મેન ઘા એને માર્યો હતો એના ગળા. મેહુલ ખોડાભાઈ હેલિયા, ગામ ગાવડકાવાળા, અને એની હારે એક કાઠિયો કરીને હતો અને એક મુસલમાનનો છોકરો હતો. એને બેને ઓળખું, બીજા બે છે એને નથી ઓળખતો, અજાણી વ્યક્તિ.
ભરત ગોંડલિયા, Divyang News, Amreli.